કેમ કે ઇન્સ્ટામાં રીલ બનાવવાની હતી ને તો મેં કીધું
ભેં દોવા આવ્યા છે અને આ ભેં
આ બધા દર્શન કરવા આવ્યા માતાજીના. જો ગોપી સારી દવા હોય કે ગાયુંની હોય તો ખબર નહીં.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજ આપણે ગૌશાળામાં નથી આવ્યા, આજ આપણે ભેંસું ગૌશાળામાં આવ્યા છે ને આજે આપણે ભેંસું દોવાની છે. તો આજે મેં કંઈક છે ને પહેરવેશે કંઈક અલગ કર્યો છે અને ભેંસું દોવાનું અત્યારે હાલી રહ્યું છે અને ફાઇનલ આપણે ભેં દોવા આવ્યા છે. અને આ ભેં કોની છે એ તો તમને ખબર જ છે. આ આપણે કાલે જ જાફરાબાદી ભેંસ લઈ આવ્યા એ છે અને આપણે જો આજે ફાઇનલ આપણે દોવા પણ પૂગી આવ્યા છે. અને હજી હમણાં જ વેણી છે એટલે બધી આપણે આખી પૂરી નથી દોઈ લેવાની. અને આવી રીતના જો અમે ભેં દોવાનું અત્યારે અમે હાલી રહ્યું છે. ભેહું પણ ભેહું ભેગો પણ કંઈક અનોખો જ આનંદ હોય છે. એટલે આજે મેં કીધું હાલો ભેહું કેદુની દોઈ નથી ને તો આજ મેં કીધું હાલો ભેં દોવાનું પણ આપણે જાય. તો કંઈક પહેરવેશ કંઈક અલગ કર્યો છે અને ભેં દોવાનું અત્યારે હાલી રહ્યું છે અને ભેહું બીજી પણ ઘણી છે એ તમને બતાવે હમણાં કેમેરામેન. ગાય પાડી ને સવારે તમે જોયા તો હશે પણ તે છતાંય અમે કહી દઈ. કેટલી દોવી?
તો ફાઇનલ હવાર થઈ ગયું ને હવાર હવારમાંથી આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં આપણી ગાયો અત્યારે ઊભી છે મસ્ત મજાની અને ખાવાનું નાખી લીધું અને આપણે જવાનું છે બહાર, એ તો તમને ખબર જ છે. તો આપણે બહાર જવાના છે હમણાં અને બસ નીકળી જ જવાના છે. તો ગાયો અત્યારે કંઈક ગોમતી નહીં તો હજી ખાય હો. કંઈ ગમતું જમા ગોપીને ખાય છે હજી. ચાલો આપણે મસ્ત મજાના તૈયાર થઈને નીકળી જવાના છે. ને કાલે આ આપણે ભેંસ દોવા ગયા હતા, કેમ કે ઇન્સ્ટામાં રીલ બનાવવાની હતી ને તો મેં કીધું ચાલો એક ભેંસની રીલ મૂકી દઉં. તો જરીક સકર મારી તો ઇન્સ્ટામાં રીલ આપણે આવી ગઈ છે ને જરીક જોઈ જોઈ આવજો, લાઇક શેર કરી દેજો. અને હાલો આપણી રામ પ્યારી આવે ને આપણે બેસી જઈએ એમાં. અને સવાર સવારમાંથી આપણે જવાનું છે વિરમદળ ગામમાં આપણે દર્શન કરવા માતાજીના, જે આપણે ત્રણ મંગળવાર મહિના હતા ને એ પૂરા કરવાનું છે. તો આપણે આ બીજો મંગળવાર છે, ઓલે મંગળવારે આપણે બપોર કઈને ગયા હતા ને આજ સવાર સવારમાંથી નીકળી ગયા. અત્યારના વાગી ગયા કંઈક સાડા સાત વાગી ગયા, કેમ કે ચાર વાગ્યાની મીઠી પર તો એ કામ ખૂટે. આપણી રામ પ્યારી આવે છે ને અવાજ થોડુંક કરશે પણ એડજસ્ટ કરી લેજો. મને એમ થાય આ નહીં બંધ ન થઈ જાય, મને તો બીક લાગે. શું લાગે પૂગી જાહે? હે રામ પ્યારી ગમે ત્યાં પૂગી જાય. તો કાલે આપણે જવાનું છે દ્વારકા લગભગ, તો જોવા હે તો ને આજ જવાનું છે આપણે આમ. હાલો આપણે નીકળી જઈએ.
તો ફાઇનલ આપણે વાત કરતા હતા વિરમદળ ગામમાં આવવાની, માતાજીના દર્શન કરવા. તો આપણે જો આ મસ્ત મજાનું દીવલ લીધું ને પૈસા ધરવાના લીધા અને આપણે આવી ગયા છે દર્શન કરવા અને આપણે પૂગી આવ્યા છે. અને થોડાક હાલવું પડે એમ છે, કેમ કે અહીંયા ફોર વ્હીલ જાતું નહોતું, પાછું અમારે ફોર વ્હીલ એવું ને. તો જો આપણે મંદિર જોવા દેખાય જ છે. તો આપણે જો દર્શન કરીને નીકળી ગયા છે ને દર્શન કરતા કંઈ વાર ના લાગે, જરીક વાર આપણે બધા બેઠા અને આરામ કર્યો અને હવે સીધા આપણે દેવળિયા ભેગા કા.
તો ફાઇનલ આપણે નીકળી ગયા છે દ્વારકા જામનગર રોડ ઉપર, હાઈવે ઉપર. આપણી ગાડી શું કહેવાય પટ્ટીમાં સડી ગઈ છે. અને હવે આપણે છે ને એવું લાગે છે કે આપણે અહીં નંદાણે પણ mogalma છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવાના છે. તો આપણે ત્યાં જ સીધી ગાડી જવા દઈએ, ત્યાં પણ દર્શન કરતા જઈએ, કેમ કે નજીક રોડને કાંઠે જ છે નંદાણા mogal dham. ત્યાં પણ આપણે દર્શન કરવાના છે. તો ત્યાં પણ તમે છે ને ત્યાં કોઈ વિડીયો ઉતારવાનું ને એવું કંઈ નથી લગભગ, તો જાય એટલે આપણે તમને ધજાના દર્શન કરાવશું. તો આપણે સીધા ગાડી આપણે નંદાણે જઈને બ્રેક લાગશે કે નાસ્તા પાણી કરાવશો?
કરવા હોય તો કરશું, નહીં તો શું? સવાર
કરવા જ હોય ને, એક તો માંડ માંડ બહાર નીકળ્યા હોય. થોડીક તબિયત એટલી બધી હાંજે તો એટલી લૂઝ હતી, વાત જ ના પૂછો.
સવારમાં જમીને તો નીકળ્યા.
અત્યારે તબિયત તો લૂઝ જ છે, પણ તો એમ કીધું મંગળવાર આપણે છે ને ભરી જ લઈએ, કેમ કે ગાડીમાં ગુસલા બુસલા બેઠા જાવ, પણ આપણે મંગળવાર ભરી લઈએ. અને આમ તો કઈ તબિયતમાં બીજો વાંધો નથી, શરદી ને તાવ છે એ તો આપણે નોર્મલ હોય, એટલો તાવ તો આપણે રોજ કાયમ રહેવો જ જોઈએ, કેમ કે આપણે કામ એવા હોય ને એટલે થોડો ઘણો તો રહેતો જ હોય. આ જો આપણો હાઈવે મામાના ગામનો, જો એવું છે. આપણે પાર કરી ગયા વડોદરા ગામ. તો આપણે જો રોડ કાંઠે વાત કરતા હતા ને, mogalmaનું નંદાણા ગામમાં મંદિર આવેલું છે ને, આવી રીતના કંઈક ટ્રાફિક જામેલી હોય અહીંયા. જો આમ જો ટ્રાફિક કેમ બહુ માણસ આવે. તમને બતાવું હમણાં નીચે ઉતરીને રોડને કાંઠે જો ટ્રાફિક જોઈ લ્યો, બહુ લોકો બધા દર્શન કરવા આવે છે ને. આપણે તો અહીં નજીક છે ને, આપણે બે બે વખત આવી ગયા, ત્રીજી વખત જઈએ આપણે દર્શન કરવા. અને રોડ પાર કરવો ને જોઈ જોઈને કરવાનો. આમ જો આમ ક્યાંય નાખી નજર ન પૂગે હો.
રોડ પાર કરી લઈએ. આ બધા દર્શન કરવા આવ્યા માતાજીના, જો નાળિયેરીઓના.
હા હા લીમડી.
સો ટ્રાફિક જો, બધા દર્શન કરવા આવ્યા માતાજીના. તો ફાઇનલ આપણે દર્શન કરી લીધા છે mogalમાં અને આપણે નીકળી ગયા છે. અને mogalમાં કંઈક અનોખું દ્રશ્ય છે આપણે નંદાણા ગામમાં mogal ધામે. અને આરતીમાં તો આટલું માણસ થાય ને, અત્યારે ખાલી બધા દર્શન કરવા જ આવે. આરતી ટાણે તમે જે જોવો ને એનો અહીંનો નજારો તો આપણે એમ થાય કે બેઠા રહી બેઠા રહી. તો અહીં કોઈક પણ દર્શન કરવા જઈને આવવું હોય આવી શકીએ. અને અહીંયા આપણે જો રોડ કાંઠે જ છે. હા, વાહ, આપણી રામ પ્યારી છે. આપણે નીકળીએ. આજ તો દેવળિયા ગામની ગૌશાળા જોઈ હો, મારા ગામની ગૌશાળા. તો ગાયો અત્યારે બધી જો કેવા, આમ તો સાયો છે આંબલીનો, વડલાનો, અને અહીંયા બધું હોલ છે. આપણે આમાં બોલાવી કોઈ આવે. રાધા, ગોપી, હા, ગોરલ, ગંગા, કોઈ નામ નહીં હોય. કેવો મસ્ત ગાયો છે જો. હાલો આજે આપણી ગૌશાળા જોઈ ગામની. ફાઇનલ આપણે ઘરે આવી ગયા છે ને આપણી ગાયો કંઈક ઊભી છે ને કંઈક બેઠી છે ને આપણે દવાઈ પણ લેતા આવ્યા આપણા ગામમાંથી. આપણી ગામની ગૌશાળા જોઈ એ પણ હું તમને બતાવી હતી ગૌશાળા. અને આપણે ઘરે આવી ગયા ને ઘરે છે ને આપણે દવા લઈને આપણે ઘરે આવી ગયા છે ને આપણે કેટલી દવા દીધી જોતો, હજી એટલી પકડાઈ દીધી દવા, આ બોટલ દીધી. આ ખબર નહીં આ મારી દવા હોય કે ગાયુંની હોય તો ખબર નહીં. એટલી બધી દવા દઈ દીધી. હા, બાર ટકા લોહી હોવું જોઈએ ને દસ ટકા લોહી કીધું. અને હો ડીપી ડીપી થોડીક ઓછી થઈ ગઈ એમ ને, તાવ વધારે છે એમ. અને હજી ત્રણ દી રહે ને, હા હજી બે ત્રણ દી રહે, પરબારો નહીં ઉતરે કે, ટેન્શન નહીં લેવાનું, કાંઈ વાંધો નહીં. તો આપણે છે ને આ વિડીયો લાંબો થઈ જાય છે અને આપણે છે ને દવા સાથે આપણે વિડીયો છે ને પૂરો કરી નાખીએ, કેમ કે હવે કોઈ હુંયા નથી વિડીયો બનાવવાની કામ કરવાની કે આ વિડીયોને પૂરો કરી દઈએ અને કાલે પાછા નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અમારો વિડીયો તમને પસંદ આવે તો શેર કરી દેજો, આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો. જય દ્વારકાધીશ.